અમરેલી પાસેનું ચક્કરગઢ ગામ જ્યાં એ સમય મચી ગઈ સનસની જ્યારે કુવામાંથી મળી આવી પતિ પત્ની અને પત્નીની સાત વર્ષીય બહેનની લાશ વાત એવી છે કે મૂળ મધ્યપ્રદેશનો એક ખેત મજૂર પરિવાર લાલાવદર ગામના દકુભાઈ ધાનાણીની વાડીમાં પાંચ મહિનાથી ખેત મજૂરીનું કામ કરતો હતો નજીક આવેલા ચક્કરગઢ ગામના અલ્પેશ પાંસુરિયાની વાડીમાં ખેતી કામ માટે આ પરિવારને મોકલ્યો હતો જોકે બે દિવસથી ખેત મજૂર પરિવારનો સંપર્ક ન થતા શોધખોળ શરૂ કરવામાં આવી આ દરમિયાન

એક આમાં યુગલ છે પતિ પત્ની અઢાર વરસ અને સત્તર વરસ એની ઉંમર છે અને પછી જે પુરુષ જેની ડેડ બોડી મળી છે એના એક નાનકડા બેન જે છથી સાત વર્ષના છે એમની પણ ડેડ બોડી મળી આવી છે ઇન્ક્વેસ્ટ માટે મામદાર શિદની જાણ કરવામાં આવી છે અહીંયાથી તુરત જ પછી ભાવનગર ફોરેન્સિક પીએમ માટે ડેડ બોડીઝ મોકલવામાં આવશે અને પછી પીએમમાં જે પણ રિપોર્ટ આવશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે